દરેક ખેડૂતો માટે ખુશીના સમાચાર સાથેનો આ વિડીયો છે. મિત્રો, અહીં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, ગુજરાતની અંદર થશે જળબંબાકાર. મિત્રો, આજની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો 27 તારીખનો મેપ છે અને 27 તારીખની અંદર મિત્રો ખાસ કરીને અહીંયા જોઈ શકો છો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, કચ્છના કેટલાક ભાગોની અંદર મિત્રો એકદમ ગ્રીન કલર છે. એનો મતલબ કે જળબંબાકારની સ્થિતિ ભારેથી અતિ ભારે. જે પ્રમાણે આપણે મિત્રો સાર્વત્રિક વરસાદની રાહ જોઈ રહ્યા છીએ, આવો જ વરસાદ મિત્રો જોવા મળશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિગતવાર માહિતીમાં વાત કરશું કે ગુજરાતમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ખાસ કરીને મોસમ રડાર જોઈ શકો છો, જેની અંદર સંપૂર્ણ ગુજરાત મિત્રો કવર થઈ જશે અને તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર સિસ્ટમ સક્રિય થવાને કારણે ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ જોવા મળવાનો છે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને આદ્રા નક્ષત્ર 21 તારીખે બેસશે અને મોરના વાહન સાથે બેસશે અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે એક્ટિવ થશે અને આ પહેલાં ગુજરાતની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાશે. અહીં તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર આમ તો જોવા જઈએ તો Vavazodu બને તેવું પણ મિત્રો ચક્રવાત, આમ તો જોવા જઈએ તો Vavazodu ચક્રવાત, પણ તો અહીંયા મિત્રો 70થી લઈને 80-90 કિલોમીટર સુધીનો પવન તેજ ફૂંકાશે અને એક જ દિશામાં ફૂંકાશે. અને મિત્રો ખાસ કરીને આ જ છે સિસ્ટમ છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જે વરસાદને એકદમ મિત્રો ગુજરાત તરફ ખેંચી લાવશે. તો આ પવનની ઝડપને કારણે ગુજરાતની અંદર ધીમે ધીમે સિસ્ટમ એક્ટિવ થશે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને 22 તારીખમાં દક્ષિણ ભારતની અંદર, કેરળની અંદર છે, ગોવાની અંદર અને 23 તારીખથી દક્ષિણ ગુજરાતની અંદર સારા વરસાદની શરૂઆત થશે. અહીંયા જોઈ શકો છો 23 તારીખથી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે, સાથે મુંબઈની અંદર પણ સારો વરસાદ પડશે. 24 તારીખનો મેપ અપડેટ જોઈ શકો છો, 24 તારીખે સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ પડશે, તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર પણ 24 તારીખથી સારા વરસાદી ઝાપટા જોવા મળશે. આ સિવાય 25 તારીખનો મેપ જોઈ શકો, 25 તારીખે મિત્રો તમે જોઈ શકો છો આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને મુંબઈ સુધી પહોંચી છે, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે અહીંયા મિત્રો જોઈ શકો છો ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વરસાદની શરૂઆત થઈ જશે અને આ વરસાદ મિત્રો સાર્વત્રિક હશે, ઘણા બધા વિસ્તારોમાં લેશે. એક આરે સિસ્ટમ બનશે, એક સાથે 50થી 100 ગામ મિત્રો એક સાથે કવર કરશે. તો 25 તારીખે મિત્રો ખૂબ જ મોટી સિસ્ટમ છે અને 26 તારીખને મિત્રો સિસ્ટમ જોઈ શકો છો, 26 તારીખે લગભગ સૌરાષ્ટ્રની અંદર સાર્વત્રિક વાવણી જોવા મળશે, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ. અને 27 તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો લગભગ મિત્રો સંપૂર્ણ ગુજરાત કવર થશે અને કચ્છની અંદર પણ 50% વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. તો ખેડૂતો, આ મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરી દો, કારણ કે ખૂબ જ ખુશીના સમાચાર મિત્રો આવી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.